है। सात बजे बेट द्वार का पट बंद होता है, धनुर्मास चलता है, वो टाइम से जाना है। आधा घंटे आधा घंटे का विराम। बोलो नागेश्वर महादेव की।
તો મિત્રો, આવી ગયા છે નાગેશ્વર મહાદેવ મંદિર, તમે જોઈ શકો છો. તો મિત્રો, અંદર યાત્રાળુઓ એટલા આવ્યા છે કે મિત્રો, લાઈનમાં કલાક કલાક થઈ જાય છે. તો મિત્રો, અહીં તમારે આવવું હોય જ્યારે ઓછા યાત્રાળુ, નવરાત્રી પહેલા, સોળ દિવસ પહેલા એમ કહેવામાં આવે છે. મેં ફોટોગ્રાફરને પૂછ્યું તો એમ કીધું છે કે સોળ દિવસ નવરાત્રી પહેલા યાત્રાળુઓ બહુ ઓછા આવે છે. તો તમારે ફરવા આવવું હોય શાંતિથી, બધી જગ્યાએ તમારે ફરવું હોય તો એ સોળ દિવસમાં તમે આવી શકો છો, તો તમને અહીં દર્શન કરવા મળી જશે. બાકી તમે અહીં જોઈ શકો છો કેટલા યાત્રાળુ, અહીં બાજુ આખી લાઈન ભરેલ છે, ગેટ સુધી લાઈન છે. અને અહીં બાજુ બી બધા શ્રદ્ધાળુઓ ફોટાને પડાવે છે, જોઈ શકો છો. તો તમારે આવવું હોય તો નવરાત્રી પહેલા, સોળ દિવસ પહેલા હવે તમારે તહેવાર પર આવો તો ખાસ પહેલેથી એ બધું બુક કરાવી રાખજો, કેમ કે બધું ફૂલ થઈ જાય છે અને પછી તમને રૂમને નથી મળતા. તો એ પહેલાંથી કરાવી રાખજો, તો ચાર પાંચ દિવસમાં તમે બધે દર્શન કરી શકો છો. બાકી હું તમને હમણાં અહીંથી બહાર બહારથી બતાવી દઉં, અંદર ફોટોગ્રાફ ને વીડિયો નહીં ઉતારી શકાય, તો હું તમને બહાર બહારથી બતાવી દઉં છું. તો મિત્રો, યાત્રાળુઓ કેટલી ભીડ છે તમે જોઈ શકો છો. કલાક, અડધો કલાક, કલાકે દર્શન મળે એવી એટલા યાત્રાળુઓ આવ્યા છે અહીં, તમે જોઈ શકો છો આજુબાજુ.
તો મિત્રો, હવે અહીંથી જઈએ છીએ, કેમ કે હવે ગાડી કદાચ નીકળી જશે, કેમ કે અડધો કલાકનો જ ટાઈમ આલેલો છે. જો વધારે ટાઈમ થઈ જશે તો પછી ગાડી જતી રહેશે. તો આપણે ફટાફટ ફોટાને પાડી લીધા છે, દર્શન પણ બાકી કરી લીધા છે, કેમ કે અંદર જવાય એવું જ નથી, લાઈન જ એટલી ગેટ સુધી લાઈન છે. તો ફરી કોઈ વખત આવશું તો ટાઈમ મળશે તો આપણે અહીં દર્શન કરવા જરૂર આવશું. બાકી તો હમણાં પાછા જઈએ છીએ ટ્રાવેલ્સમાં. અહીંથી પાછા તમે જોઈ શકો છો કેટલા યાત્રાળુઓ આવે છે. તો અહીં મંદિરો જોઈ શકો છો. અમે આવ્યા હતા નાગેશ્વર જ્યોતિર્લિંગ દર્શન કરવા માટે. તો અહીં અડધો કલાક કલાક ફસાઈ ગયા, કેમ કે અંદર દર્શન કરવાનો ટાઈમ મળતો નતો, અડધો કલાક ટાઈમ આલેલો. તો અમે અમુક જણા આવતા રહ્યા ને અમુક જણા ત્યાં ત્યાં રહી ગયા છે, તો એ બધા દર્શન કરીને આવે છે. તો અમારે કેવું થાય છે કે કલાક દોઢ કલાક થઈ જાય તો છ સાડા છ વાગે બેટ દ્વારકા મંદિર છે એ બંધ થઈ જાય છે. નક્કી નહીં, સાડા છ વાગે કાં તો સાત વાગે બંધ થઈ જાય છે. અને અહીંથી બીજા બે જગ્યાએ આપણે સ્થળને વિઝિટ કરવાની છે, તો એ જ હજુ આવ્યા નથી. તો મિત્રો, બધા આવો તો ટાઈમ પર પાછું આવી જવાનું, નહીં તો પછી એમના લીધે બીજા પણ દર્શન કરવા નથી મળતું. અહીં અમે કલાક દોઢ કલાકથી અહીં ફસાઈ ગયા છીએ. જો અહીંયા આવે પાછા તો જ અહીંથી પાછું નીકળે છે, કેમ કે એમના માટે આખી ટ્રાવેલ્સ અહીં ઊભી રહી છે, કેમ કે આપણે બધા શેરિંગમાં જઈએ છીએ દોઢસો દોઢસો રૂપિયા આપીને. તો પછી એટલે આપણે આવું તો પછી બધે ભેગા થઈને જ આવવું, નહીં તો પછી આપણે પેલા આપણે બધા પેલા દર્શન કરવા જતા રહે અને બીજા બહાર બહારથી દર્શન કરીને અંદર જતા રહીએ, તો પછી બીજાને દર્શન બી નહીં કરવા મળતા અને એમનું આખું રૂટ ફસાઈ જાય છે. તો આવું નહીં કરવાનું મિત્રો. તો આવો તો બધા એક સાથે જ આવો. ટાઈમ પર અડધો કલાકનો ટાઈમ આપેલો હતો, તો અડધો કલાક ઉપર થઈ ગયો છે. હજુ કલાક કલાક દોઢ કલાક થવા આવ્યા છે, પણ હજુ દર્શન કરીને નથી આવ્યા, કેમ કે લાઈન જ એટલી મોટી હતી કે અમે બધા બહારથી દર્શન કરીને પાછા બસમાં આવતા રહ્યા છે, પણ એ લોકો હજુ નથી આવ્યા. તો આવું કોઈ વખત આવો, ટ્રાવેલ્સની અંદર આવો તો ટાઈમ આલે એ ટાઈમસર આવજો, તો બીજી જગ્યાએ તમને દર્શન કરવા પણ મળશે અને તમને ટાઈમસર પહોંચી પણ જશો. નહીં તો પછી અમને અડધો કલાક ને કલાક પાછું ફસાઈ રહેવું પડશે. અમે કલાક દોઢ કલાકથી એને ટ્રાવેલ્સની અંદર બેઠા છીએ.